નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જામનગર મહાનગરપાલિકા ખાતેની વહીવટી અને ટેકનિકલ સંવર્ગની, જેવી કે junior clerk, junior engineer, tax inspector, water works inspector સહિતની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે જામનગર મહાનગરપાલિકાના જે જનરલ બોર્ડના જે ઠરાવ અંતર્ગત જે જુદા જુદા સંવર્ગોની જગ્યાઓ માટેની સીધી ભરતી અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવી છે મિત્રો. જેના અંતર્ગત જે મહેકમની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે વેબસાઇટ જે http/ojas.gujarat.government.in પર જાહેરાત પ્રસિદ્ધ કરી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી જામનગર જે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર ઉપલબ્ધ રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 19 માર્ચ 2025 12 કલાકથી 8 એપ્રિલ 2025 23:59 કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, વિગતવાર જાહેરાત ક્રમાંક, જગ્યાનું નામ તેમજ જગ્યાઓની સંખ્યા અહીંયા આપેલી છે. વિડીયોમાં વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવીશું. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેમજ ભરતી અંતર્ગત જે વિવિધ નિયમો છે, શરતો છે, તેના અંતર્ગત માહિતી મેળવીશું મિત્રો. તો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર વર્ગ બે માટેની એક જગ્યા છે મિત્રો, જેની જાહેરાત ક્રમાંક 16/2024-25 છે, જેએમસી. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર પર્યાવરણ વર્ગ ટુ માટેની એક જગ્યા છે. ટેક્સ ઓફિસર માટેની એક જગ્યા છે. લીગલ ઓફિસર માટેની એક જગ્યા, પ્રોજેક્ટ ઓફિસર યુસીડી માટેની એક જગ્યા, ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા, જુનિયર ઇજનેર સિવિલ માટેની વર્ગ બેની 15 જગ્યા, ઇલેક્ટ્રિકલ માટે વર્ગ બેની જુનિયર ઇજનેર માટેની એક જગ્યા, જુનિયર ઇજનેર મિકેનિકલ માટે બે જગ્યા, એક જગ્યા છે મિત્રો વર્ગ ટુ માટેની જુનિયર ઇજનેર મિકેનિકલ માટે, પર્યાવરણ જુનિયર ઇજનેર વર્ગ બે માટેની એક જગ્યા, ટેક્સ ઓફિસર વર્ગ બે માટેની એક જગ્યા છે, વેટરનરી ઓફિસર પશુ ડોક્ટર માટેની વર્ગ બે માટેની ત્રણ જગ્યા, ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ વર્ગ ટુ માટેની એક જગ્યા છે, ડેપ્યુટી પ્રોજેક્ટ ઓફિસર વર્ગ ત્રણ માટેની એક જગ્યા, એકાઉન્ટન્ટ વર્ગ ત્રણ માટેની ચાર જગ્યા, ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા, જનસંપર્ક અધિકારી એટલે કે પબ્લિક રિલેશન ઓફિસર માટેની એક જગ્યા, ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ જે ટેક્સ વહીવટ માટેની એક જગ્યા છે, વેટરનરી કમ એનિમલ સુપરવાઇઝર વર્ગ ત્રણ માટેની ચાર જગ્યા, સિક્યુરિટી ઓફિસર વર્ગ ત્રણ માટેની એક જગ્યા, કેમિસ્ટ વર્ગ ત્રણ માટેની એક જગ્યા, આસિસ્ટન્ટ ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા, કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર માટેની આઠ જગ્યા, આસિસ્ટન્ટ ટેક્સ ઓફિસર માટેની બે જગ્યા, ફૂડ સેફ્ટી ઓફિસર માટેની છ જગ્યા, વોટર વર્ક્સ ઇન્સ્પેક્ટર માટેની પાંચ જગ્યા, દબાણ નિરીક્ષક માટેની બે જગ્યા, લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટર માટેની વર્ગ ત્રણ માટેની બે જગ્યા, સ્પોર્ટ્સ મેનેજર વર્ગ ત્રણ માટેની એક જગ્યા, વોટર વર્ક્સ સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટેની 12 જગ્યા, જુનિયર ક્લર્ક યુસીએચસી વર્ગ ત્રણ માટેની ત્રણ જગ્યા, કુલ મળીને 85 જગ્યા માટેની એ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર તમે જોઈ શકો છો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ભરતી અંગેની જાહેરાત અંતર્ગત તો તમે જોઈ શકો છો મિત્રો, પગાર ધોરણની અહીંયા માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, વર્ગ 2 માટે તેમજ જે વર્ગ 3ની જે જગ્યાઓ છે તેના અંતર્ગત અહીંયા પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ તેમજ તમે જોઈ શકો છો જે પસંદગી જે પદ્ધતિ છે મિત્રો, જેના અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, તમે જે જાહેરાત માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને ડાઉનલોડ કરી શકશો મિત્રો. તેમજ તમે જોઈ શકો છો જે વયમર્યાદા છે, જગ્યાઓની સંખ્યા છે, કેટેગરી મુજબ પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ માટે છે તો જેમાં પગાર ધોરણ લેવલ 8 મુજબ 44,900થી 1,42,400 સુધી, 18થી 35 વર્ષની વયમર્યાદા, સ્પર્ધાત્મક પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂ જેવી પસંદગી પદ્ધતિ હશે મિત્રો. આગળ આપણે વાત કરીએ જે જુનિયર ક્લર્ક માટેની જગ્યા છે તેના અંતર્ગત તેમજ વિવિધ જે બીજી જગ્યાઓ છે તેના માટે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટેની જગ્યા છે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષા રહેશે મિત્રો. 49,600 રૂપિયા અહીંયા માસિક ફિક્સ વેતન રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, સાતમા પગાર પંચ મુજબ 39,900થી 1,26,600 સુધીનું પગાર ધોરણ રહેશે મિત્રો. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટે ટેક્સ માટેની પણ જગ્યા છે. તેમજ તમે જોઈ શકો છો, Water Works Inspector, Assistant Garden Superintendent માટેની જગ્યા છે. જુનિયર ક્લર્ક માટેની પણ જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો જુનિયર ક્લર્ક માટે પણ અહીંયા ત્રણ જગ્યા છે, જેમાં 26,000 રૂપિયા માસિક ફિક્સ વેતન રહેશે. ત્યારબાદ 19,900થી લઈ 63,200 સુધીનું પગાર ધોરણ રહેશે. 18થી 35 વર્ષની વયમર્યાદા છે. સ્પર્ધાત્મક પરીક્ષાથી સિલેક્શન થશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે મિત્રો વિગતવાર જગ્યાઓ અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જાહેરાત સંદર્ભે કોઈપણ પ્રકારની જે પૂછપરછ માટે જામનગર સામાન્ય વહીવટ વિભાગ, બીજો માળ, લાલ બંગલો, જ્યુબિલી ગાર્ડન પાસે, જામનગર મહાનગરપાલિકા ખાતે રૂબરૂ અથવા તો ફોન નંબર અહીંયા આપેલા છે, તેના પર તમે ઓફિસ સમયગાળા દરમિયાન સંપર્ક કરી શકો છો. અહીંયા વિગતવાર શૈક્ષણિક લાયકાતની માહિતી આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર માટેની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી Bachelor of Architecture, Bachelor of Civil Engineering અથવા તો Bachelor of Technology, Bachelor of Planning and Post Graduate degree અથવા તો Post Graduate Diploma in City Planning વગેરે લાયકાત મેળવેલી હોય છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેક્સ ઓફિસર માટે માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સ ગ્રેજ્યુએટ અને આવી જવાબદારીવાળી જગ્યાનો 2 વર્ષનો અનુભવ. લીગલ ઓફિસર માટે લો ગ્રેજ્યુએટ વિથ 5 વર્ષનો અનુભવ તેમજ પ્રોજેક્ટ ઓફિસર યુસીડી માટે માન્ય યુનિવર્સિટીનું બેચલર ઓફ સોશિયલ વર્ક અથવા તો સોશિયોલોજીની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ માટે માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સ ગ્રેજ્યુએટ અને ઇન્ટર સીએ તથા 1 વર્ષનો અનુભવ. જુનિયર ઇજનેર સિવિલ, ઇલેક્ટ્રિકલ તેમજ મિકેનિકલ માટે અલગ અલગ જે બ્રાન્ચ મુજબ તમે જોઈ શકો છો, સિવિલ માટે સિવિલ એન્જિનિયરિંગ જે બેચલર ડિગ્રી, ઇલેક્ટ્રિકલ માટે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ બેચલર ડિગ્રી તેમજ જે મિકેનિકલ માટે બેચલર ઓફ એન્જિનિયરિંગ મિકેનિકલમાં કરેલું હોવું જોઈએ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી રહેશે. જ્યારે ડિપ્લોમા કરેલું હોય તો જે તે બ્રાન્ચમાં એન્જિનિયરિંગ ડિપ્લોમા તેમજ 5 વર્ષનો અનુભવ મેળવેલો હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, વેટરનરી ઓફિસર, ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીના બીએસસી એગ્રીકલ્ચર તથા અથવા તો બીએસસી હોર્ટિકલ્ચર તેમજ 2 વર્ષનો અનુભવ. એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીનો કોમર્સ ગ્રેજ્યુએટ સાથે એકાઉન્ટિંગની કામગીરીનો 3 વર્ષનો અનુભવ. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ માટે માન્ય યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ અને સરકારી, અર્ધ સરકારી, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ.
ત્યારબાદ તમે જોઈ શકો છો વેટરનરી કમ એનિમલ સુપરવાઇઝરની જગ્યા છે મિત્રો, તેમજ કેમિસ્ટ માટેની જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી કેમિસ્ટ્રી, બાયોકેમિસ્ટ્રી, ઇન્ડસ્ટ્રીયલ કેમિસ્ટ્રીમાં સ્નાતક તથા 3 વર્ષનો લેબોરેટરી કેમિકલ એનાલિસિસ અને ટેસ્ટિંગનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. આસિસ્ટન્ટ ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ માટે માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી એગ્રીકલ્ચર તથા અથવા તો બીએસસી હોર્ટિકલ્ચર. તેમજ તમે જોઈ શકો છો ફૂડ સેફ્ટી ઓફિસર માટે માન્ય યુનિવર્સિટીના food technology, dairy technology, biotechnology, agriculture science, veterinary science તેમાં બેચલર ડિગ્રી અથવા તો બાયોકેમિસ્ટ્રી, માઇક્રોબાયોલોજી મુખ્ય વિષય સાથે ગ્રેજ્યુએટ અથવા તો master degree in chemistry, degree in મેડિસિનમાં મેળવેલો હોવો જોઈએ. ત્યારબાદ વોટર વર્ક્સ ઇન્સ્પેક્ટર માટે આઈટીઆઈમાંથી મિકેનિકનો કોર્સ પાસ તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. વોટર વર્ક્સ સબ ઇન્સ્પેક્ટર માટે આઈટીઆઈ મિકેનિકનો કોર્સ પાસ તેમજ 3 વર્ષનો અનુભવ. જુનિયર ક્લાર્ક યુસીએસસી માટે માન્ય યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ મિત્રો. તો આ રીતની મિત્રો વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો. કોમ્પ્યુટર અંગેના જ્ઞાન અંતર્ગત તમે જોઈ શકો છો લાયકાત માટે ધોરણ 10 અથવા તો 12માં કોમ્પ્યુટર વિષય સાથે એક પાસ કરેલો છે અથવા તો કોમ્પ્યુટર અંગેનું પ્રાથમિક જ્ઞાન, બેઝિક નોલેજ ધરાવતા હોવાનું તાલીમ પ્રમાણપત્ર પણ ધરાવતા હોવો જોઈએ. રાષ્ટ્રીયતાની માહિતી અહીં આપવામાં આવી છે. વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી ના હોવી જોઈએ તેમજ વધુમાં વધુ વય ઉપરના જે પત્રકમાં દર્શાવેલી જે વિગતો છે તેના અંતર્ગત હોવી જોઈએ. તે સિવાય તમે જોઈ શકો છો જે વયમર્યાદામાં છૂટછાટ પણ અહીંયા આપવામાં આવેલી છે. ઉપલી વયમર્યાદામાં અલગ અલગ કેટેગરી મુજબ અલગ અલગ જગ્યા માટે અજમાયશી સમયગાળાની વાત કરીએ તો જાહેરાત ક્રમાંક 16થી 28ના કિસ્સામાં પ્રથમ 2 વર્ષ માટે અજમાયશી પ્રોબેશન સમયગાળો તેમજ ત્યારબાદ 29થી 46 નંબરના કિસ્સામાં પ્રથમ 3 વર્ષ માટે અજમાયશી સમયગાળો રહેશે મિત્રો. અજમાયશી સમયગાળાની સેવાઓ તથા ફરજો સંતોષકારક રીતે પૂર્ણ કરનાર ઉમેદવારોને જે તે જગ્યા પર નિયમિત નિમણૂક આપવા વિચારણા કરવામાં આવશે મિત્રો. જે પસંદગી પ્રક્રિયાની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે મહાનગરપાલિકાની જે સ્ટાફ સિલેક્શન કમિટી જામનગર મહાનગરપાલિકા અંતર્ગત પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પરીક્ષા ફીની માહિતી તમે જોઈ શકો છો. સામાજિક, સામાન્ય, એસઈબીસી તેમજ ઈડબ્લ્યુએસ માટે પુરુષ ઉમેદવાર માટે પરીક્ષા ફી 1000 રૂપિયા રહેશે, જ્યારે એસટી, એસસી, એક્સ સર્વિસમેન, દિવ્યાંગજન ઉમેદવારો માટે 50% ફી એટલે કે 500 રૂપિયા રહેશે. ફી ફક્ત ઓનલાઈન જમા કરવાની રહેશે મિત્રો, જે નેટ બેન્કિંગથી તમે જમા કરાવી શકશો. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 9 એપ્રિલ 2025 રહેશે મિત્રો. ત્યારબાદ ઈ રિસિપ્ટ મેળવી લેવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો દિવ્યાંગ ઉમેદવારો માટે પણ જે તે પ્રમાણપત્ર સક્ષમ અધિકારી પાસેથી મેળવેલો હોય તે ઉમેદવારો જે રજૂ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. જે વેબસાઇટ છે ઓજાસની, http/ojas.gujarat.government.in, તેના પર તારીખ 8 એપ્રિલ 2025 સુધીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને ત્યારબાદ પર્સનલ ડિટેલ તેમજ એજ્યુકેશનલ ડિટેલ નાખી એપ્લિકેશન જે ફોર્મ છે તે ભરી અને ફાઇનલી તમારે કન્ફર્મેશન આપી અને જે ફોર્મ છે તે ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો જામનગર મહાનગરપાલિકા અંતર્ગત આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તારીખ 11/3/2025ના રોજ જે જાહેરાત અંતર્ગત અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જે 85 જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અહીંયા અરજી કરી શકશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.